નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ નવી દિલ્હી ખાતે વિયેતનામના સંસદીય પ્રતિનિધિમંડળની મુલાકાત કરી. દિલ્હી ખાતે હૈદરાબાદ હાઉસમાં પ્રધાનમંત્રી narendra modi અને ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં વિવિધ ક્ષેત્રે કરારો કરવામાં આવ્યા. દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનની બેઠકમાં કાઉન્સિલરોએ હોબાળો મચાવ્યો. મીટિંગ શરૂ થતાં જ કાઉન્સિલરોએ મેયર સામે હોબાળો મચાવ્યો અને માઇક તોડી નાખ્યું. રાજ્ય વિધાનસભામાં બોલતા મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે અમે ઔરંગઝેબની કબરનું રક્ષણ કરીશું પરંતુ તેમની કે સ્થળની મહિમાને મંજૂરી આપીશું નહીં. રાજ્ય સરકાર ઔરંગઝેબની કબર તો સહી સલામત રાખશે પરંતુ તેનો મહિમા મંડળ નહીં સાંખી લેવાય અને જો કબરનો મહિમા ગવાશે તો તેની સામે એક્શન લેવાશે. US intelligence chief Tulsi Gabbard દિલ્હીની મુલાકાતે. રક્ષામંત્રી રાજનાથસિંહે ગબાર્ડ સાથે મુલાકાત કરી અને પ્રતિબંધિત ખાલિસ્તાની સંગઠન સામે કડક કાર્યવાહી કરવાની અપીલ પણ કરી. ઔરંગઝેબની કબર મામલે મહારાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. છત્રપતિ સંભાજીનગર જિલ્લાના ખુલતાબાદમાં ઔરંગઝેબની કબરને દૂર કરવાની માંગણી સાથે હિન્દુ સંગઠનો આક્રમક બન્યા છે અને જોરદાર વિરોધ પ્રદર્શન સમગ્ર મહારાષ્ટ્રમાં થઈ રહ્યું. પીએમ મોદીએ કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના પિતાને અંતિમ શ્રદ્ધાંજલિ આપી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સમીક્ષા બેઠક યોજવામાં આવી. અસામાજિક તત્વો સામે ahmdabad પોલીસે તૈયાર કર્યો છે એક્શન પ્લાન. vadodra ના હિટ એન્ડ રન કેસના આરોપી રક્ષિત ચોરસિયાને સરકારી જમાઈની જેમ પોલીસ અને ભાજપની સરકાર છાવરે છે તેવો આક્ષેપ શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો. દેખાવો કરનાર કોંગ્રેસ આગેવાનોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ગરમીથી થોડી રાહત આપતી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પવનની દિશા બદલાતા ગરમીથી થોડી રાહત મળશે, એટલે કે હાલ તાપમાનમાં કોઈ જ વધારો જોવા મળશે નહીં. હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ પવન ફૂંકાશે તેમજ હવામાન વિભાગના અધિકારીઓએ આગામી આગાહી પણ કરેલી છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારની ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.